નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. મિત્રો, GPSC દ્વારા કરવામાં આવતી ભરતીઓમાં ગૌણ સેવાની જેમ પેપરો નથી ફૂટતા, પરંતુ જે મૌખિક ઇન્ટરવ્યૂ લેવાય છે એ હંમેશા વિવાદિત રહ્યા છે. હાલમાં ડ્રગ ઇન્સ્પેક્ટરની 32 જગ્યાઓ માટે મૌખિક ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. એમાં 2 દિવસના ઇન્ટરવ્યૂ થઈ ગયા બાદ ખબર પડે છે કે ઇન્ટરવ્યૂ પેનલના એક તજજ્ઞ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના નિવૃત્ત નાયબ કમિશનર ડીએમ પટેલ એ સરદારધામમાં મોક ઇન્ટરવ્યૂમાં હાજર હતા અને જેના કારણે GPSC દ્વારા આ 2 દિવસના ઇન્ટરવ્યૂ રદ કરવા પડે છે અને બાકીના ઇન્ટરવ્યૂ નવી પેનલ દ્વારા નિયત તારીખે જ લેવામાં આવશે. પરંતુ આ જે નવી પેનલ છે એ નિષ્પક્ષ રીતે ઇન્ટરવ્યૂ કરશે કે નહીં એની કોઈ જ ગેરંટી નથી, કારણ કે GPSCની જે 50-50ની ફોર્મ્યુલા છે એના કારણે લેખિત પરીક્ષામાં ટોચનો ક્રમ મેળવનાર ઉમેદવાર નોકરી મેળવવાથી વંચિત રહી ગયા છે અને નીચલો ક્રમ મેળવનાર ઉમેદવારને નોકરી મળી જાય છે. ત્યારે ખુદ GPSC દ્વારા પણ બિન અનામત ઉમેદવારોને વધુમાં વધુ નોકરીઓ મળે એ માટે અનામત નીતિમાં ફેરફાર પણ કરવામાં આવેલા છે. અને એનું ઉત્તમ ઉદાહરણ હોય તો વર્ષ 2018માં ગુજરાતી વિષયના આસિસ્ટન્ટ પ્રોફેસર માટે GPSC દ્વારામાં કરવામાં આવેલી ભરતી છે અને આ ભરતી પ્રક્રિયામાં GPSC દ્વારા કેવી રીતે અનામત નીતિનો ભંગ કરવામાં આવેલો અને અનામત નીતિ શું છે એ સમજવા માટે આ વિડીયો જોઈ લો. નમસ્કાર દોસ્તો, અનામત નીતિ આસાનીથી સમજાવી શકાય એ માટે આપણે આ ગોઠવણ કરી છે. ધારો કે કોઈ ભરતીની જાહેરાત આવે છે તો ઉમેદવારોએ સૌ પ્રથમ તો ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે, એટલે તમામ ઉમેદવારો પોતાની કેટેગરી મુજબ ફોર્મ ભરે છે. અનુસૂચિત જાતિ એટલે કે SC કેટેગરીમાં આટલા યુવાનો ફોર્મ ભરે છે, અનુસૂચિત જનજાતિ એટલે કે ST કેટેગરીમાં આટલા યુવાનો ફોર્મ ભરે છે, શારીરિક અને શૈક્ષણિક રીતે પછાત એટલે કે OBC કેટેગરીમાં આટલા ઉમેદવારો ફોર્મ ભરે છે, આર્થિક રીતે પછાત એટલે EWS કેટેગરીમાં આટલા ઉમેદવારો ફોર્મ ભરે છે, બિન અનામત કેટેગરીમાં આટલા યુવાનો ફોર્મ ભરે છે. બિન અનામત કેટેગરી એટલે આર્થિક રીતે સમૃદ્ધ ઉમેદવારો, એટલે આર્થિક રીતે જે સમૃદ્ધ છે સવર્ણ સમાજના એ ઉમેદવારોને આપણે બિન અનામત કેટેગરી કહીશું.
હવે આ બિન અનામત કેટેગરીના જે યુવાનો છે, ઉમેદવારો છે, એ આ અનામતની જગ્યાઓ પર દાવેદારી કરી શકે નહીં કે એમાં એમને નોકરી મળી શકે નહીં. બિન અનામત કેટેગરીના યુવાનો ફક્ત ઓપન અથવા તો જનરલ જગ્યાઓમાં જ સિલેક્ટ થઈ શકે. સાથે જે અનામત કેટેગરીમાં આવે છે ઉમેદવારો, એ લોકો પણ ઓપન અથવા જનરલમાં સિલેક્ટ થઈ શકે અને એ માટે એમણે ઉચ્ચ મેરિટ, ટોપ મેરિટમાં આવવું પડે. એટલે ઘણા લોકો એવું સમજે છે કે ઓપન અથવા તો જનરલ એ ફક્ત બિન અનામત ઉમેદવારો માટે છે, તો એ બિલકુલ ખોટું છે. ઓપન જગ્યાઓમાં ટોપ મેરિટમાં આવનાર તમામ કેટેગરીના ઉમેદવારો દાવો કરી શકે છે. હવે આપણે ભરતીની વાત કરીએ તો ફોર્મ ભરાઈ ગયા બાદ જે તે ભરતી બોર્ડ દ્વારા લેખિત પરીક્ષા લેવામાં આવે છે અને ત્યારબાદ મેરિટ બહાર પડે છે. હવે માની લો કે જનરલની 10 જગ્યાઓ છે, જનરલ એટલે ઓપનની 10 જગ્યાઓ છે, તો મેરિટમાં જે પ્રથમ 10 એટલે કે ટોચના 10 ઉમેદવારો એ સીધે સીધા જગ્યાઓમાં સિલેક્ટ થઈ જશે. હવે આપણે જોઈએ તો એમાં SC સમાજના 2 છે, અનુસૂચિત જનજાતિ એટલે ST કેટેગરીના 2 ઉમેદવારો છે, OBC કેટેગરીના 3 ઉમેદવારો છે, EWS કેટેગરીના 1 અને બિન અનામત કેટેગરીના 2 ઉમેદવારો. આ લોકો એવા ઉમેદવારો છે જે ટોચનો 10મો ક્રમાંક મેળવ્યો છે. તો આ 10એ 10 યુવાનોને સીધે સીધી નોકરી મળી જશે. હવે ઘણી વખત એવું પણ બને કે જે 10એ 10 ઉમેદવારો છે ટોચના, એ OBC કેટેગરીના પણ હોય, તો એ OBC કેટેગરીના 10એ 10 ઉમેદવારોને નોકરી આપી દેવી પડે અને એવા કિસ્સામાં બિન અનામત કેટેગરીના એક પણ ઉમેદવારને નોકરી નહીં મળે. અથવા તો એવું પણ બને કે 10એ 10 ઓપનમાં સિલેક્ટ થનાર 10એ 10 ઉમેદવારો એ બિન અનામત કેટેગરીના હોય, ત્યારે એવા સંજોગોમાં જે SC, ST, OBC અને EWS કેટેગરીના ઉમેદવારો છે એમણે પોતાની કેટેગરીમાં દાવો કરવાનો રહેશે અને આ કેટેગરીમાં જ એમને નોકરી મળશે. તો આ તો સાદી સમજ થઈ અનામત નીતિની. હવે GPSC દ્વારા જે વર્ષ 2018-19માં આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં કેવી રીતે અનામત નીતિનો ભંગ કરી SC, ST, OBC સમાજના યુવાનો સાથે અન્યાય કર્યો એ સમજીએ. GPSC દ્વારા નિયમ મુજબ લેખિત પરીક્ષામાં પાસ થનાર ઉમેદવારોમાંથી જેટલી જગ્યા હોય એના 3 ગણા ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે છે.
ત્યારે આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં ઓપનની એટલે કે જનરલની 10 જગ્યાઓ હતી, એટલે નિયમ મુજબ ટોચના પહેલા નંબરથી માંડી 30મો ક્રમાંક આવનાર ઉમેદવારને મૌખિક ઇન્ટરવ્યૂ માટે બોલાવવાના થાય. પરંતુ GPSC દ્વારા અનામત નીતિનો ભંગ કરીને ઓપનની 10 જગ્યાઓ માટે 3 ગણા એટલે કે 30 ઉમેદવારો બિન અનામત કેટેગરીના બોલાવે છે સીધે સીધા. એટલે હવે એવું થાય છે કે તમામ બિન અનામત કેટેગરીના ઉમેદવારો બોલાવ્યા છતાં પણ જીપીએસસીને 30ની જગ્યાએ ફક્ત 28 જ બિન અનામત કેટેગરીના ઉમેદવારો મળે છે. સ્વાભાવિક છે કે છેક છેલ્લા નંબરના ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે બોલાવે તો કટ ઓફ માર્ક્સ નીચે જાય. એટલે હવે SC, ST, OBCનું કટ ઓફ તો ઊંચું રહેવાનું છે. આ લોકો એમની કેટેગરીનો દાવો કરવાના છે તો એમનું કટ ઓફ ઊંચું રહેવાનું છે અને ઓપનમાં કટ ઓફ નીચે જવાથી વિવાદ અને વિરોધ ઊભો થાય. એટલે GPSC શું કરે છે કે SC, ST, OBCનું કટ ઓફ પણ ઓપનના 28 નંબર એટલે છેલ્લા નંબરનો જે ઉમેદવાર છે એની સમકક્ષ લાવી દેશે અને એની સ્પષ્ટતા કરતા લખે પણ છે કે આ તમામ કેટેગરીના ઉમેદવારોના લાયકી ધોરણને બિન અનામત કેટેગરીના લાયકી ધોરણ સમકક્ષ લઈ જતા વધુ ઉમેદવારો પ્રાપ્ત થાય છે. એટલે આ તમે જોશો તો પહેલી નજરે એવું લાગશે કે અનુસૂચિત જાતિ, SC category, ST category, OBC category અને EWS કેટેગરીનું ટોટલ જે અનામત છે એ થાય છે 59%, 59%. તો એમને 59% પૂરતા સીમિત કરી દીધા છે અને બિન અનામતને સીધે સીધું 41% અનામત જીપીએસસીએ આપી દીધું છે. ત્યારે ઓછા માર્ક્સ મેળવવાના ઉમેદવાર સમકક્ષ અન્ય કેટેગરીના ઉમેદવારોને પણ બોલાવવામાં આવે છે, જેના કારણે SC સમાજની 3 જગ્યાઓ માટે ફક્ત 9 જ ઉમેદવારો બોલાવવાના હતા, પરંતુ કટ ઓફ માર્ક્સ નીચે લઈ ગયા. નીચે એટલે કે ઓપન ના 28મા નંબર ઉમેદવાર સુધી લઈ ગયા, એટલે કટ ઓફ માર્ક્સ નીચું આવે છે. ત્યારે 9ની જગ્યાએ 158 SC સમાજના SC કેટેગરીના ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યૂ માટે લાયક ગણી બોલાવવામાં આવે છે. એ જ રીતે ST કેટેગરીની 5 જગ્યાઓ માટે 15ની જગ્યાએ 75 ઉમેદવારો પ્રાપ્ત થાય છે.
OBC કેટેગરીની 6 જગ્યાઓ માટે 3 ગણા એટલે કે 18 ઉમેદવારો બોલાવવાના હતા મૌખિક ઇન્ટરવ્યૂમાં. એની જગ્યાએ 146 ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યૂ માટે લાયક ગણી બોલાવવામાં આવે છે. આમ કુલ 34 જગ્યાઓ માટે ઓપન, SC, ST, OBC, EWSની 34 જગ્યાઓ માટે 3 ગણા એટલે ફક્ત 112 ઉમેદવારો બોલાવવાના હતા. પરંતુ GPSC દ્વારા બિન અનામત કેટેગરીના ઉમેદવારોને ફાયદો કરાવવા માટે કુલ 617 ઉમેદવારો એટલે કે 3 ગણાની જગ્યાએ 18 ગણા ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે છે. હાલમાં દીપેન્દ્ર યાદવ વર્સિસ મધ્યપ્રદેશ સરકારના કેસમાં નામદાર સુપ્રીમ કોર્ટે અનામત નીતિનું પાલન કરવાનો ચુકાદો આપ્યો છે. તો કદાચ GPSCએ એ ચુકાદાનું પાલન કરવાનું શરૂ કરી દીધું હશે, પરંતુ શું એનાથી ભેદભાવ ખતમ થઈ જશે? શું લાયક ઉમેદવારોને નોકરીથી વંચિત રાખવાની પ્રવૃત્તિ બંધ થઈ જશે? તો એનો જવાબ છે બિલકુલ નહીં, કારણ કે GPSC પાસે બ્રહ્માસ્ત્ર જેવી 50-50ની ફોર્મ્યુલા છે અને એનાથી એ ધારે એ ઉમેદવારને નોકરી આપી શકે અને ધારે એ ઉમેદવારને નોકરીથી વંચિત રાખી શકે છે. તો આ જે 50-50ની ફોર્મ્યુલા છે એના વિશે પ્રોફેસર જયેશભાઈ વરિયા સાહેબ એને દ્રોણાચાર્ય ફોર્મ્યુલા કહે છે. તો આ 50-50ની ફોર્મ્યુલા શું છે એ વિશે જરા સમજી લઈએ. ઉમેદવારો 300 માર્ક્સની લેખિત પરીક્ષા પાસ કર્યા બાદ જેટલી જગ્યા હોય એના 3 ગણા ઉમેદવારોને GPSC મૌખિક ઇન્ટરવ્યૂ માટે બોલાવે છે, જેમાં ઇન્ટરવ્યૂ પેનલમાં બેઠેલા તજજ્ઞ 100માંથી માર્ક્સ આપે છે અને લેખિત પરીક્ષા અને મૌખિક ઇન્ટરવ્યૂ મેળવેલ માર્ક્સના 50-50% ફોર્મ્યુલાના આધારે નવું મેરિટ બને છે અને એમાં ટોપમાં આવનાર ઉમેદવારોને નોકરી મળે છે. તો આ 50-50 ફોર્મ્યુલા શું છે એ જરા સમજી લઈએ. સામાન્ય ઉમેદવારની સમજ પ્રમાણે અહીં મેં સીધી ગણતરી મૂકી છે કે લેખિત પરીક્ષામાં 300માંથી મેળવેલ માર્ક્સ અને મૌખિક ઇન્ટરવ્યૂમાં મેળવેલ માર્ક્સનું ટોટલ કરી અને એના ટકા કાઢો એ તમારું મેરિટ. અને અહીં સમજાવ્યું છે કે 300માંથી માની લો કે 150 માર્ક્સ લેખિત પરીક્ષામાં આવ્યા છે અને મૌખિક ઇન્ટરવ્યૂમાં 100માંથી 50 માર્ક્સ આવે છે. આમ 150 વત્તા 50 એટલે 400માંથી 200 માર્ક્સ આવ્યા કહેવાય. એના ટકા કાઢીએ તો આપણે બચપણમાં ટકા કાઢતા શીખ્યા હતા એમ 400માંથી 200 તો 100 એ કેટલા? તો 200 ગુણ્યા 100 ભાગ્યા 400 એટલે 50 આવે અને આ 50 તમારું મેરિટ કહેવાય. પણ દોસ્તો, GPSCમાં એવું નથી, કારણ કે GPSC પાસે 50-50ની ફોર્મ્યુલા છે.
અને પ્રોફેસર જયેશભાઈ વરિયા સાહેબ એને દ્રોણાચાર્ય ફોર્મ્યુલા કેમ કહે છે એ તમે પણ ફોર્મ્યુલા જોશો એટલે સમજી જશો. આ ફોર્મ્યુલા મુજબ લેખિત પરીક્ષામાં મેળવેલ માર્ક્સના 50% અને મૌખિક પરીક્ષામાં મેળવેલ માર્ક્સના 50% એનો સરવાળો થાય અને જે મેરિટ બને એ તમારું મેરિટ. અહીં આપણે ઉદાહરણ આપી સમજાવ્યું છે કે કોઈ ઉમેદવારને લેખિત પરીક્ષામાં 300માંથી 150 માર્ક્સ આવે છે, તો એના 50% એટલે 150 ભાગ્યા 6 એટલે 25 માર્ક્સ થાય છે. હવે મૌખિક ઇન્ટરવ્યૂમાં તજજ્ઞો દ્વારા 100માંથી 50 માર્ક્સ આપવામાં આવે છે, તો એના 50% 25 માર્ક્સ થાય છે, તો એમનો સરવાળો 50 થાય, તો આ 50 માર્ક્સ એ ઉમેદવારનું મેરિટ કહેવાય. અને આ 50-50 ફોર્મ્યુલાના કારણે એવું બને છે કે લેખિત પરીક્ષામાં પહેલો નંબર લાવનાર ઉમેદવાર નોકરી મેળવવાથી વંચિત રહી જાય અને છેલ્લા નંબરે આવનાર ઉમેદવારને નોકરી મળી જાય. અને એ માટે ઉદાહરણ આપીને સમજાવ્યું છે કે ઉમેદવાર એક કે જે હોશિયાર છે અને લેખિત પરીક્ષામાં 300માંથી 150 માર્ક્સ લાવીને પ્રથમ આવેલ છે, એ માર્ક્સના 50% થાય છે 25 માર્ક્સ. પરંતુ મૌખિક ઇન્ટરવ્યૂમાં તજજ્ઞો એને 100માંથી ફક્ત 20 જ માર્ક્સ આપે છે, તો આ 20 માર્ક્સના 50% 10 માર્ક્સ થશે. એટલે લેખિત પરીક્ષા અને મૌખિક ઇન્ટરવ્યૂમાં મેળવેલ માર્ક્સના 50%નું કુલ ટોટલ 35 માર્ક્સ થશે. હવે ઉમેદવાર નંબર 2, જેણે લેખિત પરીક્ષામાં ઓછા એટલે કે 102 માર્ક્સ મળ્યા છે અને મૌખિક પરીક્ષા માટે બોલાવેલ 3 ગણા ઉમેદવારોમાં એ 25મા નંબરે છે, તો એના 102 માર્ક્સના 50% 17 માર્ક્સ થાય છે. પરંતુ મૌખિક ઇન્ટરવ્યૂમાં એની જાતિના અથવા એના ઓળખીતા તજજ્ઞો દ્વારા 100માંથી 60 માર્ક્સ આપવામાં આવે છે, તો આ 60ના 50% 30 માર્ક્સ થાય. આમ લેખિત પરીક્ષાના અને મૌખિક ઇન્ટરવ્યૂમાં મેળવેલ માર્ક્સના 50%નું ટોટલ 47 થશે, જેના કારણે લેખિત પરીક્ષામાં ઓછા માર્ક્સ મેળવેલ હોવા છતાં પણ ઉમેદવાર નંબર 2ને નોકરી મળી જશે. ત્યારે લેખિત પરીક્ષામાં ટોપમાં આવવા છતાં ઉમેદવાર નંબર 1 નોકરી મેળવવાથી વંચિત થઈ જશે. હવે તમને થશે એવું તો કંઈ થતું હશે, તો તમારે પ્રોફેસર જયેશભાઈ વરિયા સાહેબ દ્વારા GPSCમાં થતા ભેદભાવ ઉપર લખેલી અને શરૂઆત પબ્લિકેશન દ્વારા છાપવામાં આવેલી ગપસપ ઇન્ટરવ્યૂ નામની બુક વાંચવી જોઈએ, જેમાં પુરાવા સાથે બધું લખેલું છે. એના કેટલાક અંશો અહીં રજૂ કરું છું. આ ફોટો જુઓ, જેવી રીતે ડ્રગ ઇન્સ્પેક્ટરના મૌખિક ઇન્ટરવ્યૂના 2 દિવસ પહેલાં સરદારધામના મોક ઇન્ટરવ્યૂમાં ડીએમ પટેલે હાજરી આપી હતી, એવી જ રીતે ભૂતકાળમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીના મૌખિક ઇન્ટરવ્યૂના 3 દિવસ પહેલાં તજજ્ઞ મહેન્દ્રસિંહ પરમાર એક સ્નેહ મિલનમાં હાજર રહે છે, જેની અસર મૌખિક ઇન્ટરવ્યૂમાં જોવા મળે છે. આ સ્નેહ મિલનમાં હાજરી આપનાર એક ઉમેદવાર લેખિત પરીક્ષામાં 39મો ક્રમાંક હતો, એમ છતાં મૌખિક ઇન્ટરવ્યૂ બાદ એ મેરિટમાં બીજો ક્રમાંક મેળવે છે. અન્ય ઉમેદવાર લેખિત પરીક્ષામાં 32મા નંબરે હતો, પણ મૌખિક ઇન્ટરવ્યૂ બાદ એ સીધો આઠમા ક્રમે આવી જાય છે. ઉમેદવારો અને તજજ્ઞોને કેટલા ગાઢ સંબંધો હશે એના ફોટા પણ જયેશભાઈ વરિયા સાહેબે બુકમાં મૂક્યા છે. સાથે એમણે લેખિત અને મૌખિક પરીક્ષા બાદ ઉમેદવારો મેળવેલ માર્ક્સ પણ મૂક્યા છે. એ ચેક કરશો તો તમે ચોંકી જશો. લેખિત પરીક્ષામાં પ્રથમ નંબરે આવનાર ઉમેદવાર, જેનું 50% લેખે વેટેજ 31.14 છે, એને માત્ર 11 માર્ક્સ, એટલે કે ઇન્ટરવ્યૂમાં 100માંથી ફક્ત 22 માર્ક્સ જ આપવામાં આવે છે. એવી જ રીતે ત્રીજા નંબરે આવનારને ઇન્ટરવ્યૂમાં ફક્ત 7.5 માર્ક્સ, ચોથા નંબરે આવનારને 5.5 માર્ક્સ મળે છે. હવે બીજા પાના ઉપર તમે જુઓ, એમાં લેખિત પરીક્ષામાં 93મો નંબર મેળવનાર ઉમેદવાર, જેને લેખિતમાં ફક્ત 19.65 માર્ક્સ જ આવે છે, પરંતુ મૌખિક ઇન્ટરવ્યૂમાં એને 23 માર્ક્સ આપવામાં આવે છે, જેના કારણે એના કુલ માર્ક્સ 42.65 થાય છે, જે લેખિત પરીક્ષામાં પ્રથમ નંબરે આવનાર ઉમેદવાર કરતાં પણ વધારે છે. એટલે જો તમે GPSCની લેખિત પરીક્ષામાં સારા માર્ક્સ આવ્યા છે તો તમને નોકરી મળી જશે એ ભૂલી જજો, કારણ કે ખરો ખેલ ઇન્ટરવ્યૂમાં 50-50 ફોર્મ્યુલા દ્વારા થાય છે. GPSCમાં જાતિવાદ, ભેદભાવ અને લાગવગશાહી ચાલે છે અને 50-50 ફોર્મ્યુલાના આધારે પોતાના માનીતા ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં વધુ માર્ક્સ આપી નોકરી આપવાનું લાંબા સમયથી ચાલી રહ્યું છે. અને ઇન્ટરવ્યૂ લેનાર લગભગ દરેક તજજ્ઞ ઈચ્છતો હોય કે પોતાની જાતિ અથવા અટક ધરાવનાર ઉમેદવારને નોકરી મળે અને એ માટે એ ઉમેદવારોને વધુ માર્ક્સ આપશે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી પણ માનતા હતા કે ઇન્ટરવ્યૂ પ્રથામાં ભ્રષ્ટાચાર અને લાગવગ થાય છે, અને એમ છતાં એમના જ ગુજરાતમાં GPSCમાં ઇન્ટરવ્યૂ પ્રથા હજુ પણ ચાલી રહી છે.
ત્યારે યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે GPSCની મૌખિક ઇન્ટરવ્યૂની 50%વાળી જે ફોર્મ્યુલા છે એ કાયમ માટે બંધ થવી જોઈએ અથવા તો એમાં ટકાવારી ઘટવી જોઈએ. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે જાતિવાદી GPSC એ ક્યારેય નહીં કરે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.